ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આજે દાંતીવાડાની જવાહર નવોદય વિદ્યાલય ખાતે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જવાહર નવોદય વિદ્યાલય ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શાળા કેમ્પસમાં આમંત્રિત મહાનુભાવો અને વિદ્યાર્થીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આજે આ કાર્યક્રમમાં નવોદય વિદ્યાલયના પૂર્વ વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. શંકરભાઈ ચૌધરીએ ઉપસ્થિત લોકોને સંબોધિત કરતા કહ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ માતાના નામે ઉછેરવા આહવાન કર્યું છે. તેમણે વૃક્ષને માતા સાથે જોડી વૃક્ષારોપણના કામને નવી દિશા આપી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે દરેક વૃક્ષમાં ભગવાન વસેલા છે, તેથી આપણે આ પ્રકૃતિનું સંવર્ધન કરવું જોઈએ. વૃક્ષ પરોપકારનું ખૂબ મોટું કામ કરે છે, તેથી તેનું જતન કરવું એ પ્રકૃતિની સેવા છે. વૃક્ષોનું વાવેતર કરવું એ પ્રકૃતિની નિસ્વાર્થ ભક્તિ છે.
દીવા અગરબત્તી કર્મકાંડ કંઈ ન કરી શકતા હોય, પરંતુ જો પ્રકૃતિના સંવર્ધનનું કામ, જો વૃક્ષ વાવવાનું કામ, વૃક્ષ સંવર્ધનનું કામ, પંખીઓ પ્રાણીઓને સંવર્ધન કરવાનું, એને સુરક્ષા આપવાનું કામ કરતા હોય તો આ પણ એક ઈશ્વરની કરેલી નિષ્કામ ભક્તિ છે. જે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર યોગેશ્વર શ્રી કૃષ્ણએ જે કહ્યું છે, હું તો મારા મનથી એવું માનું છું કે એમાં એક કામ આ પણ છે, વૃક્ષનું વાવેતર કરવું. તરુવર સરોવર સંતજન ચોથા બરસત મેં પરમાર્થ કે કારણે ધરિયા ચારે દેહ. તો આ પરોપકાર માટે કામ કરવાવાળા જે લોકો છે એનું જેવા પૃથ્વીના જે તત્વો છે એને સંવર્ધન કરવાનું કામ એ પણ બહુ મોટું કામ છે. તો આજના કાર્યક્રમની આ ઇવેન્ટ બનાવી તમે એને સાથે જોડ્યું છે, માને જોડી છે. સંવેદનાની મૂર્તિ જે માં હોય એ માને સાથે એક યાદમાં એક વૃક્ષ વાવવાનું કામ તમે કરો એ તો કેવડું મોટું કામ છે. આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે એક દિશા આપી છે, આખા દેશે આ દિશા ઉપાડી છે. માની યાદમાં એક વૃક્ષ, માની હયાતીમાં એક વૃક્ષ. તમે પણ પોતાની મા માટે એક વૃક્ષનું વાવેતર કરો ને એની યાદ કાયમી રહે. જન્મ દેવાવાળી મા માટે આવું કરી શકાય. બાકી પણ ઘણી રીતે વૃક્ષના વાવેતર કરવા માટેના કારણો તો મળી રહે. તમારી બર્થડે હોય તો કરી શકાય, તમારા એનિવર્સરી હોય તો કરી શકાય.